હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું છાલવાળું બટેટાનું શાક, જેના માટે આપણે અહીંયા 3 નંગ મોટી સાઇઝના બટેટા લીધા છે. 2 પાવડા તેલ લીધું છે. આપણે મસાલામાં આપણે જોશે વઘાર માટે રાઈ, જીરું અને હિંગ. 2 ચમચી આપણે મરચું પાવડર જોશે, અડધી ચમચી હળદર જોશે, 1 ચમચી ધાણા જીરું જોશે અને સ્વાદ પ્રમાણે મીઠું લેશું. તો સૌપ્રથમ આપણે છાલવાળા બટેટાનું શાક બનાવવું છે, તો તેના માટે આપણે બટેટાને સરખા ધોઈ લેશું. થોડીવાર પલાળીને પણ રાખી શકીએ. બટેટા સરસ ધોવાઈ ગયા છે. હવે તેને સુધારી લેશું. આ રીતે મીડિયમ સાઇઝના બટેટા સુધારી લીધા છે. હવે તેમાં પાણી નાખી અને 2 પાણી આપણે બટેટા ધોઈ લેવાના છે. હવે આપણે કુકર લઈ તેમાં શાકનો વઘાર કરીશું. કુકરમાં 2 પાવડા તેલ નાખવાનું છે. તેલને થોડીવાર ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ અને જીરું નાખી અને હિંગ નાખી. હવે આપણે બટેટા નાખી દઈએ. હવે આપણે એમાં અડધી ચમચી હળદર, 2 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખેલું છે. હવે મસાલો નાખ્યા પછી આપણે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય પછી તેમાં પાણી ઉમેરીશું. બટેટા ડૂબે એટલું પાણી આપણે લેવાનું છે. જો તમને રસો વધારે જોતો હોય તો વધારે પણ મૂકી શકો છો. પાણી નાખ્યા બાદ આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને 4 વિસલ વગાડવાની છે.
ચાર વિસલ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. કુકરમાંથી વરાળ કાઢી લેશું. કુકરમાંથી વરાળ નીકળી ગઈ છે. હવે આપણે કુકરને ખોલી લેશું. આપણું છાલવાળું બટેટાનું શાક તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણું છાલવાળા બટેટાનું શાક, જે મેં અત્યારે ખીચડી સાથે સર્વ કરેલું છે. આપણે રોટલા, રોટલી, ભાખરી સાથે પણ ખાઈ શકીએ છીએ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.